જામનગરમાં ઈ-મેમોનો દંડ નહીં ભરનાર વાહન ચાલકોને કોર્ટની નોટિસ, દંડ ભરવામાં લોકોની નિષ્ક્રિયતા. વાહન ચાલકોને નિયમ ભંગ બદલ ફટકારવામાં આવતા ઈ ચલણની ચૂકવણી અંગે વાહન ધારકો ઉદાસીન હોવાને પગલે વિપુલ માત્રામાં ઈ ચલણની વસૂલાત પેન્ડિંગ હોય તારીખ 14/9/2024ના આયોજિત રાષ્ટ્રીય લોક અદાલતમાં તમામ પેન્ડિંગ ઈ ચલણ અંગે કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ પોલીસ તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. જામનગર શહેરમાં પોલીસ તંત્ર દ્વારા સીસીટીવી કેમેરા મારફતે ટ્રાફિક નિયમોનો ભંગ બદલ ઇસ્યુ કરેલા ઈ મેમો દંડ ન ભરનાર 3627 વાહન ચાલકોને કોર્ટ દ્વારા નોટિસો ઇસ્યુ કરી છે. તારીખ 14 સપ્ટેમ્બરના રોજ યોજાનાર લોક અદાલતમાં અથવા તે પહેલા ઈ મેમોનો દંડ ભરીને કાયદાકીય કાર્યવાહીથી બચવા માટે તાકીદ કરવામાં આવ્યા છે. પોલીસ વિભાગ દ્વારા જામનગર શહેરમાં થતી ગુનાહિત પ્રવૃત્તિઓ ઉપર બાજ નજર રાખવા માટે શહેરમાં 355 સીસીટીવી કેમેરાઓ ફિટ કરવામાં આવ્યા છે. આ તમામ કેમેરાઓનું સીધું એસપી કચેરી પાસે ઊભા કરાયેલા કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ ખાતેથી મોનિટરિંગ કરવામાં આવે છે, જેમાં ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર જેમ કે ટ્રિપલ સવારી, મોબાઈલ પર વાત કરવી, રોંગ સાઈડમાં વાહન ચલાવવું, સીટ બેલ્ટ ન બાંધનાર સહિતના ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકોને ઈ મેમા દ્વારા દંડ કરવામાં આવે છે. પરંતુ અમુક વાહન ચાલકો દ્વારા વર્ષ 2021થી દંડની ભરપાઈ ન કરનાર 3627 વાહન ચાલકોને કોર્ટ દ્વારા નોટિસો ઇસ્યુ કરી છે. ઈ મેમોના નાણાંની ભરપાઈ ન કરનાર વાહન ચાલકોએ આગામી તારીખ 14 સપ્ટેમ્બરના રોજ યોજાનારા લોક અદાલતમાં અથવા તે પહેલા ભરી દેવા અને કાયદાકીય કાર્યવાહીથી બચવા માટે તાકીદ કરવામાં આવી છે. ઈ મેમોના નાણાં ભરવા માટે હાલ એસપી કચેરી ખાતે ઊભા કરાયેલા કમ્પાઉન્ડ એન્ડ કંટ્રોલ રૂમની બારીએ રૂબરૂ ભરી અને ઓનલાઈન ઈ ચલણ પણ ભરી શકે છે.
જી, આવનારા સમયમાં તારીખ 14/9ના રોજ રાષ્ટ્રીય લોક અદાલત છે, જેમાં જેટલા પણ પેન્ડિંગ ઈ ચલણ છે તે બાબતના નિરાકરણ આવવાનું છે એનું, જે માટે અત્રેથી તમામ તંત્ર તરફથી તાકીદ કરવામાં આવેલ છે કે જેટલા પણ ઈ ચલાણ વાહન ચાલકોના બાકી હોય એ લોકો વહેલામાં વહેલી તકે રાષ્ટ્રીય લોક અદાલતની પહેલાં આપણે ઓનલાઈન પણ ભરી શકે છે, તેમજ આપણે નેત્રમ કમાન્ડ કંટ્રોલ સેન્ટર જે એસપી કચેરી ખાતે આવેલ છે જામનગરમાં, તે જગ્યાએ ત્યાં રૂબરૂ આવીને પણ ત્યાં ભરી શકાય છે ચલાણ. તેમજ જેમના 1/6/2023 અગાઉના જે ઈ ચલાણ છે એને જો ઓનલાઈન ભરવા હોય તો એના માટે echallanpayment.gujarat.gov.in છે. તેમજ 1/6/2023 બાદના જેટલા ઈ ચલાન છે તેના માટે echallan.parivahan.gov.in છે. તેમ છતાં પણ આમાં કોઈ પણ બાબતે માર્ગદર્શનની જરૂર પડે તો કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર નેત્રમ, જે પોલીસ અધિક્ષક કચેરી જામનગર ખાતે આવેલ છે, તેનો સંપર્ક કરી શકો છો. આ સિવાય બીજી એક મહત્વની વાત એ છે કે એવું વાહન ચેકિંગ ડ્રાઈવ દરમિયાન જોવામાં મળેલ છે કે ઘણા વાહન ચાલકો ઈરાદાપૂર્વક અને આનાથી બચવા માટે, ઈ ચલાનથી બચવા માટે પોતાના નંબર પ્લેટોને વાળી નાખે છે અથવા તો નંબર પ્લેટ લગાવતા નથી, તેમજ આરટીઓ માન્ય નંબર પ્લેટ લગાવતા નથી. જેથી આ બાબતે હવે આગામી સમયમાં તંત્ર તરફથી માત્ર એમવી એક્ટ નહીં પરંતુ ભારતીય ન્યાય સંહિતા મુજબની પણ કલમો લગાવવામાં આવનાર છે, જેથી કરીને આ પ્રકારના જે ઈરાદાપૂર્વક અને જે ઈ ચલાનથી બચવા માટેના જે કિમિયાઓ વાહન ચાલકો દ્વારા કરવામાં આવતા હોય છે તેમના વિરુદ્ધ કાર્યવાહી.